આવ્યું એમાં એમને રાત્રે ગુરુજીને આખું મહારાષ્ટ્રનું રાજ્ય આપી દીધું. સપનામાં સપનામાં મહારાષ્ટ્રનું રાજ્ય આપી દીધું સાહેબ. સવાર થઈ એટલે ગુરુજી જોડે ગયા છત્રપતિજી મહારાજ અને કીધું કે ગુરુજી, મને સપનામાં એવું આવ્યું કે મેં તમને દાન દઈ દીધું છે, આખું મહારાષ્ટ્રનું રાજ્ય દાન દઈ દીધું છે. અને ગુરુજી બસ હું આજથી તમને આ આપી દઉં છું અર્પણ, મારે કશું નથી જોઈતું, કારણ કે મેં તમને મનોમન આપ્યાનું તો ક્ષત્રિયનું સંતાન સાહેબ, બોલું એટલે કરું. હા, ક્ષત્રિય બોલે એટલે કરે, અને ક્ષત્રિય જલ્દી વિચાર્યા વગર બોલે નહીં, અને બોલે એ કરે, બોલે એ કરે. છત્રપતિ શિવાજી મહારાજ હવારે જ્ઞાન કીધું કે લ્યો બાપુ, આ રાજ્ય તમારું. લઈ ગયા અને ગાડી પર બેસાડી દીધા. પણ આ તો સંત, સંત નો કોઈ ના જુઓ, સંત ન કશું ના જુઓ સાહેબ. એને તો બે ટાઈમ રોટલો સાહેબ, એને તો જે મળે સાહેબ ચાલશે, ફાવશે ને ગમશે સાહેબ. એને તો ભજન વાળું હોય સાહેબ, ભજન વાળું. છત્રપતિ શિવાજી મહારાજ બાપુને ગાદી ઉપર બેહાડ્યા, અર્પણ કર્યું. પણ બાપુને ખબર પડી કે મારું હારું હું લે, પણ હું તો સાધુ છું, મારે કશું જોઈએ નહીં. કે શિવા અહીંયા આ રાજ્ય પાછું લઈ લે બાપ, બેટા હું સ્વીકારી લીધું, આ લઈ લે. પણ એ વખતે જીજાબાઈ નો દીકરો શું કે છે, ગુરુજી એક વખત આપેલું પછી પાછું ન લેવાય બાપ, પાછું ના લેવાય, એનો કોઈક બીજો રસ્તો કાઢો. એટલે એ વખતે કે ગુરુજી તમે, હું તમારા વતી સંચાલન કરું, મહારાષ્ટ્રના રાજ્યનું રજવાડાનું સંચાલન કરું, પણ ગુરુજી તમને આપેલું તમે તમારા વતી હું ભરતજીની જેમ રાજ કરું, ભરતજીને એમ સંચાલન કરું. એ દિવસથી સાહેબ મહારાષ્ટ્રમાં આજે ભગવો ધજ ફરકે છે, ભગવો ધજ. આજે રામદાસ સદગુરુ ઉપર, સદગુરુને આપેલું સદગુરુ રામદાસ ઉપર એ આજે ધ્વજ ફરકી રહ્યો છે. કેસરી કલર એટલે બલિદાનનો કલર, સફેદ એટલે શાંતિનો કલર અને લીલો એટલે હરિયાળીનો કલર છે સાહેબ. આવા તો અનેક પ્રસંગો છે સાહેબ, તમે જુઓ અનેક પ્રસંગો છે, જ્યાં જોઈએ તો પ્રસંગો. તમને બધાને એમ લાગતું હશે કે આ મારી પોતાની ઘટના કહું. એક વખત હું તો બાપાના શરણોમાં તો કેટલાય સમયથી આવી ગયો છું, વર્ષો થઈ ગયા, આઠમા નવમા ભણતો ત્યારથી શાંતાબા અમારા બાપુ જોડે ઓળખાણ કરાવી. હું કચ્છમાંથી પાછો આવ્યો અને ખબર નહીં બાપાની કૃપાથી જ બાપાનું એક ઘર હરદાસપુર છે. બાપા ખાલી પુનાદરા નથી, બાપુ તો છે કસાના ઓઢા સુધી પહોંચ્યા છે આપણા બાપુ.
ઠેર ઠેર બાપુનું સાહેબ, બાપુનું એક પુનાદરા નહીં, બાપુનું કેટલા બધા દીકરાઓ છે. આજે હું મારો આશ્રમ ચલાવું છું ને, એ પણ બાપુના, એ બાપુનો છે. બાપુના એક નોકર તરીકે, એક દીકરા તરીકે, એક દાસ તરીકે હરદાસપુર આશ્રમ ચાલે છે. અને આજે એ અનેક સંતો આવતા જતા અમે તો રોટલો આપીએ બાપા. અને જ્યારે હરદાસપુરનો આશ્રમ બન્યો ત્યારે બાપા સાહેબ મારો સોમડીયો બનીને આયા હતા ને એ એ તે મહાદેવને બાપા બેસાડ્યા છે. મહાદેવને બાપાએ પોતે બેસાડ્યા છે. તમને એમ થાય કે કોઈની યાદ કરીએ તો એને ખબર પડે? હા, એને ખબર પડે પડે. તમારું મન વારંવાર જો જ્યાં જતું હોય તો સમજવાનું કે ત્યાં તમને કોઈક યાદ કરે છે સાહેબ. એક વખત મનો મને એમ થયું કે આજે તો મારે સદગુરુ નંદલાલ બાપાના દર્શન કરવા છે અને ગુરુજી મારો પોકાર હોભર્યું તો ગુરુજી અહીંયા દર્શન મને દે એવી મારી ઈચ્છા થઈ. બધા જ ભક્તો, અને એ જ વખતે અડધો જ કલાકમાં પંદર થી વીસ મિનિટમાં બાપુનો ફોન આવ્યો કે હું હરદાસપુર આવું છું. અને બાપા અડધા જ કલાકમાં હરદાસપુર પોતાની ગાડી લઈને ઉપસ્થિત થયા સાહેબ. આ પોકરણગઢનો પીર સાહેબ, આજ મારો વાલો. હવે અમે તો જે બધું સોંપી દીધું છે બાપા, અમે તમારા, હવે અમને તારી લેજો. અને ઘણી વખતે અને અમારે સોનતાબાઈ એમ કહેતા, આ તો ઘરના છે એટલે ઘરની જેવી જ વાતો કરું. મેં સોનતાબાને પૂછ્યું કે બા, કોઈ એવા સંત ખરા કે જે હો પ્રશ્નોના જવાબ આપી એવા? કે એક સંત છે સાહેબ, એક સંત છે. મેં કીધું બા કોણ? કે પુનાદરામાં એક ધૂણો દખાવીને બેઠો છે બા, એમનું નામ નંદલાલ બાપા છે. તને હું કદાચ આ જગતમાંથી જતી રહું, કારણ કે બા હતા, પણ એમ કીધું કે તારો હાથ તારી આંગળી નંદલાલ બાપુને પકડાવું પછી તારો કોઈ જગતની કોઈ ચિંતા નહીં રહેશે. અને સાહેબ મેં પાછું શાંતાબાઈ એમ કીધું કે તું બે ત્રણ વખત બાપુ જોડે બેસ અને તું હા ભરી એમનો સત્સંગ. અને બે ત્રણ વખત મેં બાપુ જોડે સત્સંગ હા ભર્યો, નીચે બેસી. અને પછી મને ખબર પડી ગયું કે મારો રામ, મારો કૃષ્ણ આવી ગયો છે પુનાદરાની ધરતી ઉપર સાહેબ. હવે મારે ક્યાંય, હું ક્યાંય નહીં જાઉં તો ચાલશે. હવે મારું જે કયો એ મારું પુનાદરા અને મારા નંદલાલ બાપા, બાપા નંદલાલ બાપા. બસ પછી તો પ્રશ્નો અને હું ક્યાંક ત્યાં હું જાઉં ને સાહેબ, આ તમે જેટલા બેઠા છો તમને જે તમને હું એમ નથી કહેતો, પણ એક તો હું સાબિત કરીને બતાવું સાહેબ, આ ડ્રગ પુસ્તકો વાંચ્યા પછી જો મને કોઈ જવાબ નથી મળતો, એ મારા બાપુ કશું વાંચ્યું નથી તો એ મને મારા નંદલાલ બાપા પ્રશ્નનો જવાબ આપું સાહેબ. બાપા સીતારામ ત્યાં હશે બગદાણા, પણ એક બાપા સીતારામ કોઈ હોય ને તો મારા આજે પુનાદરામાં બાપા, આ બાપા સીતારામ જ છે સાહેબ, બાપા સીતારામ છે.
કૃષ્ણ ભગવાને આમ કરીને ગોવર્ધન ઉચક્યો. ગોવર્ધન કનૈયાએ ઉચક્યો, પણ ગોવાળિયાઓ કનૈયાએ કીધું કે આવો લ્યા, લાકડી ઊંચી કરો ને ટેકો આલો. ભગવાનને ખબર છે કે મેં જ ઉચક્યો છે, પણ બધાને બોલાઈ બોલાઈને ટેકા અપાયા અને કીધું કે તમારા થકી ડુંગરો ઊંચો થઈ ગયો. આપણા બધાના ડુંગરા, આ સંસારના ડુંગરા આપણે ઊંચા નથી કર્યા, આપણા સદગુરુ ઊંચા કર્યા છે, આપણા સદગુરુ ઊંચા કર્યા છે. હા, ઘણા એમ થાય દાન કરવું કે ના કરવું? દાન તમે સાવ સિમ્પલ વાત કહું, હું ટાઈમ ઉપર જ હેડું છું. કૃષ્ણ ભગવાન આમ કરીને બેઠા અને કૃષ્ણ ભગવાન, તમને ખબર બે પ્રસંગો છે એ બાપાને ખબર, પણ હું તો બાપાનો દીકરો છું એટલે પણ એટલી ખબર છે કે શેરડી ખાતા ખાતા એ વાગી ગયું ને પછી દ્રૌપદી એ વખત એમ ના કીધું કે એકસો આઠ ને બોલાવ્યું, એવું કીધું. ઘણા તો કોઈ વાગી જાય તો ઉભરો બે હોત તારો પાટો હોત વાજો હું, અને એટલા તો કબાટમાં સોય પાટો ના બોલે. પણ દ્રૌપદી માતા પોતાના વીરાને આમ કરીને સાહેબ છેડો ફાડીને બાંધી દીધો વીરાને. સાહેબ વીરાને કનૈયાને બાંધી દીધો છેડો. સાહેબ ભગવાન માટે એક સેકન્ડ કાઢેલી હશે ને તો મારો વાલો તમારા આગળ ને આગળ રહેશે. પણ આજે તો ઘણો નવરાય જ નથી, તમને એના માટે નવરાય નથી તો એને તમારા માટે નવરાય નથી સાહેબ. અને પછી કી કસ બાપજી વાદરોડ આહો બે વતે બે વ. સાહેબ ગુરુ માટે સમય કાઢો, ઈશ્વર માટે સમય કાઢો, તમારી કુળદેવી માટે જેને તમે માનતા હો એના માટે સમય તો કાઢવો જ પડે. કનૈયાએ સમય કાઢ્યો, પછી દ્રૌપદી માતા ઓમ શેડા ગણ્યા કે નવ હજાર નવસો ને તાર થયા સાહેબ. અને ભરી સભામાં પછી ભરી સભામાં યાદ કર્યું, હે કનૈયા મારી લાજ રાખજે. સાહેબ તમે રાત દિવસ જેને યાદ કર્યો હશે ને એ દોડીને આવે સાહેબ. પણ એટલું યાદ રાખજો, આ જગતમાં જેટલા માણસો જન્મ્યા છે ને એ બધા કોક ના કોક પ્રશ્નો છે જ. એક જ એવો ઈશ્વર છે, એવા જ એક સદગુરુ છે, એનો કોઈ પ્રશ્ન જ ના હોય સાહેબ. અને એ વખતે કનૈયો દ્વારિકા, અમે કેવો દ્વારિકા અને ક્યાં આજનું દિલ્હી સાહેબ, નવ હજાર નવસો નવ્વાણું એ હાડીઓ એ ચીર પૂર્યા. આપણા પૂરક ના પૂર પૂર ગણયા પૂર્યા. પણ આપણને એમ થાય આ બધું કને કર્યું કે મેં કર્યું? હા મેં કર્યું. ગણાના ઘરમાં તો એમ પૂછે કે કને કર્યું કે હું આઈ તાળું થયું. હા આવું બધું હેડે છે સાહેબ, આવું બધું હેડે છે. તમે વિચાર કરો, ભગવાનને આપેલું ભગવાને પરત કર્યું, પરત કર્યું સાહેબ, પરત. વિવેકાનંદે એમ કહ્યું છે કે ના, અમને ગઈકાલે આઠમી તારીખ હતી, વિવેકાનંદે એમ કહ્યું છે કે જેના ઘેર નારીનું સન્માન થાય, હમણાં ઉપાધ્યાયભાઈ બોલ્યા હતા કે નારી પૂર્ણ છે, નારી પૂર્ણ છે, દીકરી કયો પછી વહુ કયો સાહેબ, આપણી માં કયો, પણ આ શક્તિનું સ્વરૂપ છે સાહેબ. શક્તિ એમ કે આ બાજુ નથી જો અને અટકી જો તો સમજવાનું ઘર ઉપર આવ્યું, પણ ઈ તને ખબર ના પડે, તું આજકાલ એનું પછી આપણે ઉધા જતા રહીએ તો ડખા થઈ કે ના થાય, પૂરા થઈ સાહેબ. હા, પતઈ રાજાને તમે ખબર છે રોક્યા, મંદોદરી રાવણનું રોક્યો, મંદોદરી રાવણનું કીધું કે ક્ષમા કરો, માં સીતાને પાછી મેં લેવો, આ તો સતી કહેવાય, ચાર પાંચ જણાનું હરી કરવી જ નહીં. કને કડ તો જેનો પતિ વિદાય પામી ગયો છે એવી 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 સ્ત્રીને કોઈ દી મશ્કરી ના કરવી, સાધુનું કોઈ દી મજાક ન કરવી, કોઈ વિકલાંગ હોય ને ન કરવી, અને જે પ્રતિવ્રતા નારી એની કોઈ દી મજાક ના, એક બ્રાહ્મણની ના કરવી સર. અમુક એવા એ આ જગત ઉપર એવા છે કે એમનાથી આ ધરતી ટકી રહી છે અને એ એમની કોઈ દી મજાક ન કરવી સાહેબ, મજાક ન કરવી. એટલે તો વિવેકાનંદ કહ્યું છે, શું કહ્યું કે જેના ઘેર નારીનું સન્માન થાય ને તે સાહેબ તેત્રીસ કરોડ દેવી દેવતાઓનું ઉપસ્થિત થાય. તમે કોઈક દાડો ગરમ થો તો એ નરમ હોય ને એ એ કદાચ ગરમ કડક થાય તો આપણે થોડા નરમ થઈ જાવ, કોઈ વાંધો નહીં સાહેબ. એટલે તો કીધું છે સાહેબ, જો પાવાગઢવાળીને યાદ કરું પણ બાપા અલગ ગાશે.